રાજકોટ જિલ્લાના dhorajiમાં વોર્ડ નંબર 7 અને જમનાવડ રોડ આરએમબી હસ્તે બનાવવામાં આવેલ રોડમાં સિમેન્ટની જગ્યાએ સોનું નાખી રોડ બનાવાય છે. રાજકોટ જિલ્લાના dhorajiના જમનાવડ પ્રશાંત પેટ્રોલિયમથી જમાવડો રેલવે ફાટક સુધીનો રોડ આરસીસી રોડ આરએમબીના હસ્તેના રોડ હાલ બનાવવામાં આવી રહ્યો છે. જમનાવડ રોડ વિસ્તારમાં ઘણા વર્ષોથી લોકો હેરાન પરેશાન થતા હતા, ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ લોકો આંદોલન કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો. અંતે મહેન્દ્રભાઈ પાડલિયા ભાજપ ધારાસભ્યએ ખાતમુહૂર્ત વિધિ કરી આ વિસ્તારના આરસીસી રોડ આરએમબીના હસ્તે બનાવવામાં આવશે, સારા રોડ બનશે તેવું જણાવ્યું હતું. લગભગ 2.5 મહિના અગાઉ આ જમનાવડ રોડ ખોદકામ કરી આરસીસી રોડ આરએમબીના હસ્તે રોડનું કામ કરવામાં આવ્યું, પણ ગોકળ ગાયની ગતિએ આ કામ કરવામાં આવેલ. તેને લઈ જમનાવડ રોડ પરના લોકો હેરાન પાછા થયા બાદ હવે ફરી આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. આરસીસી રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મનમાની કરી મનફાવે તેમ સિમેન્ટની જગ્યાએ માટી નાખી રોડની કામગીરી થતી હોય, ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોય તેવો આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. આરસીસી રોડ થોડા વર્ષોથી ચાલશે કે કેમ તે મોટો સવાલ કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ કોન્ટ્રાક્ટરના બાબતે મૌખિક રજૂઆત પણ કરી. કોન્ટ્રાક્ટર સ્થાનિક લોકોની રજૂઆતને ધ્યાનમાં લીધા વગર નબળું કામ કરવામાં આવી રહ્યું છે, ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોય તેવા આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
પ્રવીણભાઈ સુદાણી, dhoraji. અત્યારે જે જમનાવડ રોડ ઉપર જે રસ્તો બને છે, આરસીસી રોડ બને છે, તેમાં મટીરિયલની ખામી છે અને જે ગવર્મેન્ટના ધારાધોરણ પ્રમાણે જે ટેન્ડર પાસ થયા હોય તે પ્રમાણનું મટીરિયલ આમાં આવતું એવું લાગતું નથી અને ઉપરથી નીચે સુધી જે ભ્રષ્ટાચાર છે અને તેનો પબ્લિકે ભોગ બનવો પડે છે. નહીંતર આ રસ્તો 10 વર્ષ કે 15 વર્ષ સુધી કાંઈ થાય નહીં, એને બદલે 5 વર્ષમાં તો રસ્તા બધા પૂરા થઈ જાય છે. અને ખાડા ખબડામાં જે કોઈ પડે છે તો એમાં કોઈ જવાબદારી ગવર્મેન્ટ લેતી જ નથી. તો આ કેની જવાબદારી? કોન્ટ્રાક્ટરની આવે, ગવર્મેન્ટની આવે કે કયા ખાતાની આવે? એ વિશે જરા આપના મીડિયા થ્રુ જાણ કરો.
બળવંતભાઈ પાગડા, જમનાવડ રોડ, બરોબર. તકલીફમાં તો આ આખા ગામને, આખા જમનાવડ રોડ ને બધાને ખબર જ છે, 2.5 મહિનાથી હેરાન થઈ છે, બરોબર. કોઈ ધંધાવાળા એટલે હેરાન થઈ ગયા, હાલવા ચાલવા વાળા બધા, કોઈને દવાખાને કોઈ એમ્બ્યુલન્સ આવી હોય તો જવાની ક્યાંય જગ્યા છે નહીં કોઈને, સમજ્યા? અને નેતાઓને અને અધિકારીને કાંઈ પણ આપણે સવાલ કરી કોઈ જવાબ દેતા નથી. કાલ કાલ કરીને આજે 2.5 મહિના કાઢી નાખ્યા ને હવે એ દિવાળી પછી રોડ બનાવો વર્ગા હે, પણ સોનાનો રોડ બનાવતા હોય એવું અમને લાગે છે. અને ઓલી સિમેન્ટની થેલીમાં સોનાનો પાવડર ભરી અને રોડ બનાવે, ધૂળ જ છે નકરી, સિમેન્ટના નામે મીંડું છે, બરોબર ને? અમે કોન્ટ્રાક્ટરને ના પાડી કે ભાઈ આ રોડ બંધ કરો, આવું તમે કામ ખરાબ કરો માં, તો કોન્ટ્રાક્ટરે ચોખ્ખું કીધું કામ આવું થાય, તમારે જ્યાં જવું ત્યાં જાઓ.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.